તો આ તરફ શ્વાન સર્વેની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે પણ નિવેદન આપ્યું. રદિયો આપ્યો છે તે સર્વેની કામગીરી એટલે શું? કિરીટ પટેલે કહ્યું, શ્વાનને લઈ કયા પ્રકારનો સર્વે કરવાનો હોય તેવા સવાલ કર્યા. સર્વેની કામગીરી શા માટે શિક્ષકને સોંપવામાં આવી તેવા પણ વેધક સવાલ કર્યા. સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, કિરીટ પટેલે કહ્યું.
શિક્ષણ વિભાગે કૂતરાના સર્વેની કામગીરી બાબતે જે રદિયો આપ્યો છે અને એમાં કહ્યું છે કે અમે શૈક્ષણિક કેમ્પસની અંદર શિક્ષકોને કૂતરાઓનો સર્વે કરવાની કામગીરી સોંપી છે, પરંતુ આ કૂતરાઓનો સર્વે કરવાની કામગીરી એટલે શું? કૂતરાને બે પગ છે કે ચાર પગ છે, કૂતરો સફેદ છે કે કાળો છે, કૂતરો કરડે છે કે નથી કરડતો, આ બધી કામગીરી એટલે શિક્ષણ વિભાગે સ્પષ્ટ કરવું જોઈએ કે આ સર્વેની કામગીરી એટલે શું અને સર્વેની કામગીરી શિક્ષકોને શા માટે સોંપવામાં આવે? સરકારે આના માટે કોઈ બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ.